વલસાડના હરિયા ગામ પાર નદીના રેલ્વે ટ્રેક ઉપર એક અજાણ્યા પુરુષનું ટ્રેન અડફેટે આવી જતા મોત. 29 જુલાઈ સોમવારના રોજ 2:30 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડના હરિયા ગામ પાર નદીના સુરતથી મુંબઈ જતા રેલવે ટ્રેક ઉપર બ્રિજના થાંભલા નંબર 188/35થી 38 વચ્ચે નદીના બ્રિજ ઉપર એક અજાણ્યો પુરુષ, જેની ઉંમર 30થી 35 વર્ષ, વાપી બાંદ્રા ટ્રેન અડફેટે આવી જતા ગંભીર ઇજાઓને પગલે તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ઘટનાની જાણ રૂરલ પોલીસને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી જોતા અજાણ્યા પુરુષની લાશ બ્રિજ ઉપર નીચેની તરફ લટકતી હોય, જેથી વલસાડ ફાયર બ્રિગેડનો સંપર્ક કરી ઘટના સ્થળે બોલાવી લાશને નીચે ઉતારી ખાનગી એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં પીએમ હેઠળ ખસેડવામાં આવી હતી. મરણ જનાર અજાણ્યો પુરુષ, ઉંમર આશરે 30થી 35 વર્ષ, શરીરે પોપટી કલરનું ટી શર્ટ તથા કમરે બ્લુ કલરનું ટ્રેક પેન્ટ પહેર્યું છે. જે વ્યક્તિને પણ વાલી વારસની ભાળ મળે તો વલસાડ રૂરલ પોલીસ મથકે જાણ કરવા જણાવવામાં આવ્યું છે.